નમસ્તે, સુપ્રભાતમ મિત્રો. ઘણા સમયથી એ કોમેન્ટ તમારી હતી, તો આજે થયું કે ચાલો રામવાડીની અમારી ગાયો છે એને પણ તમને દર્શન કરાવું, જેથી કરી આપ લોકોને ખબર પડે. અને આ પશુ પ્રેમ છે એ એમ જ નથી રખાતો, કારણ કે ગાયોની સાથે બે ઘોડી હોય, આપણે વાતો વાતોમાં કહેતા હોય કે એ કેવો આનંદ આવે કે એકનાય ગોવાળ હોનાય ગોવાળ, પણ એ સાચવવામાં નહીં, સેવા કરવામાં. <laughs> સાચવવામાં પછી હોના ગોવાળનો ખર્ચો વધી જાય, એટલે એ વાત છે. પણ અમારી રામવાડીની ગાયો છે એ આજે એક પછી એક તમને માહિતગાર કરાવું. તો આ અમારી સોન કપિલા છે, બાજુમાં હરેશભાઈ ઊભા છે, આ રામવાડીના માલિક છે અને હરેશભાઈને ગૌપ્રેમ ખૂબ જ છે. હરેશભાઈ, આ ગાય જે કપિલા છે એ ક્યાંથી લીધી છે, શું એની હિસ્ટ્રી છે?
આ કપિલા હતી ને, આ એક ગીરની વાછડી હતી. અમે ગીરમાં ફરવા ગયા ફેમિલી સાથે.
હા
ત્યાં અમારે એક મિત્ર હતા, એની વાડીએ ગયા ને તો ત્યાં વાછડી હતી આ વરસ એકની, પણ અમને ગમી ગઈ એટલે કીધું અમે માંગણી કરી, ત્યાંથી અમે લઈ આવ્યા ગીરમાંથી.
હા, વાહ. અને કેવડી હતી અત્યારે?
ત્યારે વરસ એકની હતી, અત્યારે બે વેતર વિહાઈ ગઈ છે.
હા, અત્યારે કેવડી થઈ? હા,
એને પણ કપિલા આવી, સોન કપિલા વાછડી.
વાહ. તો એ જ રીતે આ બીજી ગાય છે ગીર, અને બહુ હોજી એકદમ. જુઓ, આનું વ્યંજન પણ એટલું સારું છે કે એના બચ્ચા પણ એટલા સરસ છે. હું તમને બતાવીશ. તો આ ગીર છે, આમાં લાડકી ગાય છે, મજા આવે. <laughs> આ ગીરની હિસ્ટ્રી શું છે હરેશભાઈ?
આ અમારી ઘરની ગાની વાછડી છે.
હા
આ ઘરની ગાની વાછડી અમે ઉછેરી કરી અને મોટી કરી છે, અને આ પણ 3 વેતર વિહાઈ ગઈ છે.
હા,
ઘરની જ ગાયું છે બધી.
વાહ. અત્યારે ફરી ગઈ છે?
આ અત્યારે ફરી ગઈ છે.
ક્યાં ખૂટથી?
અત્યારે બંસીધર, આ એક બંસીધર છે, અમારે ઘરનો ખૂટ છે.
હા
આ બંસીધરનું બીજદાન કરેલું હતું અને અમે આ ખૂટ ઘરનો રાખ્યો છે.
હા,
અત્યારે આ પણ 3 વર્ષનો થયો છે.
વાહ. આપણે જાય બંસી આગળ જાય, તમને બંસીધર બતાવી. સમયનો આ ખાતરનો દાબો કરેલો અને ખેતરની અંદર જે કામ આવે મોટાભાગનું ઓર્ગેનિક થાય, દવા આ તે ખૂબ ઓછું. પણ આપણે બંસીધર તરફ આગળ વધીએ છીએ. આ ખૂટ જોઈ શકો છો. કેવડી ઉંમર હશે ખૂટની?
3 વર્ષ થયા.
3 વર્ષનો થયો છે, પણ દિવસે દિવસે ખૂબ આ સારો થતો જાય, કારણ કે બધાય ધ્યાન આપે. અમારે ઉમાભાઈ સાચવે એને હાથ ફેરો કરે, એટલે આ બીજા ખૂટની જેમ એમ મારવા તો દોડતો નથી, હોજો છે. આ બંસીધર તમે જોઈ રહ્યા છો. હવે બીજી એક આ કાબરી ગાય છે. જો આપ કોઈ મિત્રોને પસંદ હોય અને આપ આને આપને ત્યાં પાળવા ઈચ્છતા હોય તો સંપર્ક કરી શકો છો. મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરો અથવા કોમેન્ટની અંદર કરો. આ કાબરી ગાય
એક વેતર વિહાઈ ગયેલી છે.
એક વેતર વ્યાઈ ગયેલી. આ બંસીનો જ એક વાછડો અદ્ભુત આવ્યો હતો, સરસ હતો, પણ કોઈ કારણોસર એ દેવ થઈ ગયો છે.
હા,
બાકી તો એને ઉછેર પાલન કરી અને સરસ કરીએ. એક આ ગીરની વાછડી છે ને, આ મેં તમને કીધું એમાં ગીરની વાછડી બીજદાનની છે, બંસીધરની આ નથી.
આ ગીરની
અને એવી જ કપિલાની છે, પેલી વાછડી છે.
ઓલી કપિલા,
જો આની હિસ્ટ્રી શું છે કપિલાની?
એ આપણે કપિલાની જ વાછડી છે, પેલી જ વાછડી છે અત્યારે. આ મોટી થઈ ગઈ, 1.5 વર્ષની થઈ.
વાહ, તો બંસીધર, કપિલા અને કપિલા પછી રાજલ, એ અમારે ઓમ ઘોડામાં કપિલા છે. અને યશસ્વી જેને આપ જાણો છો, જે 12મો 13મો દિવસ છે, રાજલ અને યશસ્વી બંને ખૂબ આનંદ કરે છે. હવે ઘણા કહેતા હતા રાજલની હિસ્ટ્રી શું છે ભાઈ? હરેશભાઈ, હવે આપણે સાચી વાત કરી દો, રાજલ આપણે ક્યાંથી લાવ્યા?
રાજલ રહીને એક અમારા ગુરુજીનું છે, સાધુ છે અઘોરી, એને ત્યાં અમે જાતા અને નાની હતી ને ત્યારે અમે બધા એને ચલાવવા જાતા સવારમાં. પછી બાપુને ત્યાં બે આવી ઘોડી હતી, એટલે એક કે તમે અહીંયાથી ધક્કો ખાવો કે તમે ત્યાં લઈ જાઓ, એટલે અમે શોખથી લઈ આવ્યા. આમ તો અમારી પાસે 6 વર્ષ થયા છે, બાપુ પાસે તો જાજો ટાઈમ થયા હતી, અમે શોખથી લઈ આવ્યા હતા.
વાત એવી છે, રાજલની હિસ્ટ્રી પછી કાઢી, બાપુ પાસે ક્યાંથી આવી? બાપુથી પહેલા જેતપુર હતી, જેતપુર ખૂબ સારી ચાલતી. ત્યાં એક દાદા હતા, એ રોજના 30 કિલોમીટર અને ચલાવતા, જેવી મને વાત જાણવા મળી છે. પછી બાલસર ગામમાં આવી વસરામભાઈ પાસે, વસરામભાઈ પાસેથી પછી કદાચ પીડીભાઈ છે અહીંયા વીરડા વાજડી કે વડવાજડી, મને ગામનું નામ તો ખાસ યાદ નથી, ત્યાં અને ત્યાંથી પછી બાપુ પાસે ગઈ. તો રાજલ એ રીતે અમને મળી છે અને ખૂબ સરસ રીતે આટલી સરસ ઘોડી, અમને આનંદ થાય, સાચવીએ, મજા કરીએ. હરેશભાઈને પણ મેં કીધું એમ ગાયની હારોહાર આ ઘોડાનો એટલો શોખ, એટલે સાથે કરી અને આ બધું છે. તો ગજાવર કઈ રીતે આવ્યું? તો ગજાવરમાં એવું છે કે લોકડાઉન સમયે અમે અહીંયા ન્યારી ડેમ પાસે જે રવિભાઈ આહિર જે જોરાવર રાખે છે, તે કીધું નજીકનો કોઈ ઘોડો હોય આપણે ટ્રાય કરીએ કે એવું થાણ આપે છે. તો એને રીતે ઘોડી માની ગઈ એક જ વારની અંદર અને અમને આ ગજાવરનું આ થાણ આવ્યું અને ગજાવર આજ તમે જોઈ રહ્યા છો. તો આ રામવાડીની ગાયોની આખી હિસ્ટ્રી છે. એટલે આવું છે ભાઈ. પછી તો ધીરે ધીરે બધું કરતા જાય, એવી રીતે વધતું જાય. અને આમાંથી કપિલા મેં તમને બતાવી, જો આપ કોઈ ઉછેર કરવા માંગતા હોય તો કપિલા પણ આપ પ્રાપ્ત કરી શકો છો, એને પાડી શકો છો. અને એક આ કાબરી કદાચ અત્યારે ઈશ્વરે છે, તો એને પણ જો આપ ઉછેર કરવા માંગતા હોય અને સાચવવા માંગતા હોય તો સાચવી શકો છો.
કોર નાખી કરી.
જો મિત્રો, આ કુકડા રાખવાનું બીજું કોઈ કારણ નથી, પણ જે જીવડાનો ત્રાસ છે એ આ વાડીની અંદર તમને ક્યાંય જોવા નહીં મળે. સારું મોટું બધું ખાઈ જાય કુકડા. અને અમારા ઉમાભાઈ છે, ગાયુના સાચા ગોવાળ કહેવાય. ઉમાભાઈ, આખો દીમાં કેટલી નીણ આપો?
અખાજીમાં નીર નાખી આપણે સવારે 10 વાગે, બપોરે ને સાંજે.
હા, 3 નીણ કરો.
હા,
ફૂકી કેટલી અને લીલી કેટલી?
લીલી એક થાય ને હુકી બે થાય છે હમણાં. પછી લીલી બે ને હુકી એક.
હા, અને ખોળમાં ખાણમાં શું આપો?
હા, ખાંડમાં ઓલું કપાસિયા અને ચાપડાના અડદની ફોતરી.
વાહ, તો જો આ છે તો એ રીતે આ ગાયોનું શરીર ને બધું મેન્ટેન રહેવું જોઈએ, એને પોષક તત્વો દૂધના જે મળવા જોઈએ એ પ્રમાણે ઉમાભાઈ ચાકરી કરે, સાચવે. કોઈનું ન માને ગાયું એટલું ઉમાભાઈનું માને. બરોબર ને ઉમાભાઈ?
હા હા, બરાબર. હા,
<laughs> અને દૂધ દોવાનો શું ટાઈમ રાખ્યો છે?
દૂધ દોવાના સાંજે 5:45 ને સવારે 6 વાગે.
હા, અને આડાવડું દૂધ દોવાઈ જાય તો કંઈ ફેર પડે?
ફેર થોડો ઘણો ફેર પડે ને, લીટર 500 ગ્રામનો ફેર પડી જાય.
આ કપિલાનું કેટલું છે દૂધ?
કપિલાનું છે અમને 6.5 લીટર,
6.5 લીટર. અને આ ગીરનું
ગીરનું વધારે જાય, 7.5 લીટર.
7.5 લીટર જેવું છે. પણ આ દેશી ગાયનું દૂધ હકીકતે ગીર ગાય કરતાંય આ તમને આમ મજા આવે. એ બધું દૂધ આપણે ઘરે જ ખવાઈ જાય છે કે બહાર જાય છે હરેશભાઈ?
નહીં નહીં, આપણે ઘર પૂરતું જ છે.
વાહ, તો આ ગાયુંનો એ પ્રેમ છે. અત્યારે તો જે આપણે માર્કેટમાં ચલણ છે કે ગાયું કેવી આવી તેવી, પણ ગાય હોવી જોઈએ, એનાથી મતલબ હોય.
ઘરનું ઘી અને છાશ જ ખાઈએ, બીજું કાંઈ નહીં. દૂધ,
વાહ, એટલે એમાં 80% એટલે શરીરમાં બધી રીતે ફેર પડે.
હા, ઘી, દહીં, છાશ અને દૂધ ઘર પૂરતું જ, બીજે ક્યાંય વેચતાય નથી અમે.
હા, તો હજી બે વાછડિયું છે એ હું તમને બતાવું. એક કપિલાની છે અને એક આપણે આ કપિલાની વાછડી, અને બે <laughs> રમતિયાળી એવી છે. એની જગ્યા આ છે, હું આની અંદર રહીને આરામથી ખુલ્લા રહેતા હોય, આગી જાતી નથી. આ કપિલાની વાછડી છે અને આ બંસીનું બીજદાન છે. આ બંસી ફેર્યો હતો, બીજદાન નથી કરાવ્યું આપણે, ખૂંટ જ ફેર્યો હતો. હા, આ કપિલાની બધું, આ ગીરની બધું જબરી છે. જો છે ને, હજી નાની છે. એની જગ્યાએ અહીંયા ખાવાનું, પાણી પીવાનું અને એને ખુલ્લામાં ફરવાનું, તો એ રીતે આનંદ કરતા હોય અમારા વાછડિયું પણ. એટલે સામાન્ય રીતે કે બાંધતા નથી આપણે, પણ હમણાં થોડા સમયથી થોડા તોફાન અને વ્યવસ્થાના કારણે આપણે બાંધવાનું શરૂ કર્યું છે. આને તો નહીં જ, પેલી કપિલા અને માત્ર ગીરને. તો અમારા રોકી છે, રોકી આપડો જો બે બેન અંદર જલસા કરે, ફરે હરે ચરે. તો ગજાવરને અત્યારે આપણે સવારી પણ આપી રહ્યા છીએ, એ પણ નોર્મલ વોક ટ્રેનિંગની અંદર ગ્રાઉન્ડ વર્ક કરાવવા માટે થઈને, જેથી કરી અને એ સરખી રીતે બધે સમજી શકે, ચાલી શકે. માત્ર ને માત્ર વાડીની અંદર જ્યાં આપણે લંજિંગ આપવાની એમને શરૂઆત કરાવેલી તે જ જગ્યાએ અત્યારે આપણે એને રાઉન્ડ વર્ક આપી રહ્યા છીએ. ગ્રાઉન્ડ વર્ક પણ કરી બોલી શકો છો તમે જેને. તો થયું આજે તમને ગાય પણ બતાવીએ અને ઘોડો પણ થોડી સવારી કરી, પછી રાજલ અને યશસ્વીને આપણે જોઈશું થોડીક વાર પછી. તો બસ હવે થોડી વારમાં આને સવારીની ટ્રેનિંગ આપી દઉં 15-20 મિનિટ, ત્યારબાદ રાજલ અને યશસ્વી એ તમને બતાવું. તો મિત્રો અહીંયા મેં વાડીની અંદર જ આપણે ગ્રાઉન્ડ વર્ક આપીએ છીએ. મારા એક મિત્ર ધર્મરાજસિંહ છે, એમના દ્વારા મને થોડી માર્ગદર્શનની આમાં મદદ મળી છે. તો એ હું ધીરે ધીરે શીખી અને ગજાવરને શીખવાડું છું, પ્રયત્ન કરું છું કે એ પ્રમાણે હું ચાલી શકું. તો બસ અત્યારે જુઓ તમે, હળવે હળવે એને આપણે આ ગ્રાઉન્ડ વર્ક શીખવાડી રહ્યા છીએ. પહેલાં થોડી અટક સટક વધારે કરતો, પણ હવેથી એ ઘણી ઓછી કરી નાખી છે. અને બસ આપણે જે રીતે ચલાવીએ બંને સાઈડ, તો એ રીતે એ ચાલે પણ છે. અને નવું નવી આ જે પ્રેક્ટિસ છે એ આપણે પણ આદત પાડીએ, એને પણ પાડાવીએ. હેડકી ચાલુ થઈ ગઈ, હવાર હવારમાં કોણ સંભાળતું હોય છે યાર, એ વિચિત્ર છે. ચાલો, તો એ જ રીતે જે રીતે મેં લંજિંગ આપવાની કીધી છે, મેં ખુલ્લા હાથે હવે એને આ સર્કલની અંદર આવવા માટે પ્રયત્ન કરું છું. જુઓ મારા હાથ એકદમ ફ્રી છે અને મારી પાછળ પાછળ ઘોડો આવે એ રીતે. આપણે કોઈ એને લગામનો કે આ તે કાંઈ ઈશારો દીધો નથી. આ ટેવ <laughs> થોડું આપણા માટે અઘરું થઈ શકે છે, પણ એ રાખવું જોઈએ. આ ટેવ એકવાર પાડો કે જો એ તમારી હારો હાર આવશે, તમે દોડશો તો એ દોડશે એ રીતે. તો ગજાવર માટે આ એક અનોખી ટેવ આપ પણ આપના અશ્વ સાથે પાડી શકો છો, પણ ખાસ બોન્ડિંગ હોવું જોઈએ. હવે હું થોડોક વધારે ઝડપથી ચાલીશ તો એ ચાલશે, <laughs> એ રીતે આખી વાત. સવારી બાદ થોડું સ્ટ્રેચિંગ પણ મળી જાય એટલા માટે થઈ પછાડી બાંધી અને અશ્વને ઊભો રાખવો એ થોડો હિતાવહ છે. ગરમીનું પ્રમાણ થોડું વધારે છે, તો આજે કદાચ આપણે એમને નવડાવીએ પણ એ પહેલાં રાજલ અને કસ્તુરી હું તમને બતાવીશ.
યશસ્વી, હાલ બેટા, હાલે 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 હાલ હાલે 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 હાલ, શાબાશ. અત્યારથી આ હેવાઈ થતી રહે છે, આનંદની વાત છે. ગજાવર, રાજલ, યશસ્વી બસ છે. હવે આ ત્રણ આપણા માટે ખૂબ થઈ ગયા છે, તેથી વિશેષ વધારે નહીં. એટલે ટૂંકમાં વાત છે, ઘોડીને હવે દોરાવાની નથી. જે મિત્ર આવશે કદાચ એમને પસંદગીમાં હશે તો એ ઘોડો પાડશે અને બચ્ચું લઈ જશે. હા બેટો, હવે તો પાવર આવતો જાય ને. કા કાંડી ગજાવરભાઈને પછેડી મારી એટલે થોડી થોડી તકલીફ છે. બંધાય નહીં કે મને બાંધી દીધો, આ બધા ખુલ્લા રહી ગયા છે. તો બસ મિત્રો, આ વિડીયોને અહીંયા પૂર્ણ જાહેર કરીએ. ફરીથી નવા વિડીયોની અંદર મળીશું અને નવી વસ્તુ સાથે, નવા અશ્વ સાથે, નવી કોઈ વાત સાથે, નવા કોઈ ફાર્મની સાથે, નવા કોઈ મિત્રોની સાથે મળીશું. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરજો, અશ્વપ્રેમીઓને પણ શેર કરજો અને ખાસ આપ ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો. RJJay_ મારું આઈડી છે. જુઓ, ગજાવરને રાજલભાઈ ચોગાણ, યશસ્વીને બધા ખાવા માંડ્યા છે. તો મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ. આવજો, ટાટા, બાય બાય, જય હિન્દ, ભારત માતા કી જય.